નમસ્કાર મિત્રો, ડાકણને લઈ અને ફરી એક અફવા ફેલાઈ ગઈ છે અને જે ડાકણ વડાતલાવ પાવાગઢ પાસે ગામમાં ઘૂસી ગઈ હતી એવી અફવા ફેલાઈ હતી, એ જ ડાકણ હવે વડોદરામાં ફેલાઈ ગઈ છે, વડોદરામાં આવી ગઈ છે અને વડોદરામાં હરણીમાં જે બાળકો ડૂબી ગયા એને પણ ડાકણ ખાઈ ગઈ એવી અફવા હવે ફેલાઈ રહ્યા છે. લોકો સાચું શું છે, જૂઠું શું છે ખબર નથી પડતી, પણ સોશિયલ મીડિયાની અંદર રોજે રોજ ડાકણના નવા નવા સમાચાર આવી રહ્યા છે અને ડાકણના કારણે જ આ વડા જે હરણી તળાવ છે એની અંદર આ હાદસો બન્યો હતો એવું પણ લોકો માની રહ્યા છે અને આ બધા જ બાળકોને ડાકણ ખેંચી ગઈ છે, ખાઈ ગઈ છે. તો જોઈ રહ્યા છીએ આ દ્રશ્યોની અંદર કે તસવીરમાં જે ડાકણ છે એનો સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ ફરતો થયેલો આ વિડીયો જોવા મળે છે, એનો ફોટો જોવા મળે છે અને જાત જાતની અફવાઓ ડાકણની વડા તલાવથી લઈ અને હરણીના તળાવ સુધી પહોંચી ગઈ છે અને હરણી તળાવમાં પણ ડાકણ ઘૂસી ગઈ છે અને એ ડાકણ જ બધાને ખાઈ ગઈ છે અને એના કારણે જ આ બાળકોના મૃત્યુ થયા છે એવું પણ લોકો માની રહ્યા છે અને એના કારણે અત્યારે ડાકણ હોટ ફેવરિટ બની ગઈ છે. ખરેખર ડાકણ હોય છે કે નથી હોતી આપણને ખબર નથી, પરંતુ આખા દેશની અંદર લોકો તો એવું પણ કહી રહ્યા છે કે અયોધ્યામાં રામ મંદિરની અંદર પણ ડાકણે પ્રવેશ કરવાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી એ ખૂબ મોટા યોગી છે અને એમના કારણે એમણે ડાકણને પરાસ્ત કરી અને ભગાડી મૂકી હતી. યોગી આદિત્યનાથ અને સંતોની હાજરીના કારણે આવું બન્યું હતું એવું બધા લોકો અફવા ફેલાવી રહ્યા છે, પરંતુ હકીકતમાં એવું કંઈ છે નહીં. પરંતુ લોકો અત્યારે એવું કહી રહ્યા છે કે વડોદરાની અંદર જે દુર્ઘટના બની છે એની અંદર પણ ડાકણ એ આ બાળકોને ખાઈ ગઈ છે એવું લોકો માની રહ્યા છે અને સોશિયલ મીડિયા ઉપર આવા જાત જાતના મેસેજો ફરી રહ્યા છે.